હજી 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 તાર બાકી છે. હા, એક કવિ કલાક.
આદિત્યમાંથી અદિતિ થઈ ગયો. તો hello, welcome back to guys, welcome to Gijubhai Gajubhai YouTube channel. તો આજે આપણે કરવા જઈ રહ્યા છીએ 24 કલાક challenge, જેમાં હર્ષભાઈ મને challenge આપશે 24 કલાક અને હું તે challenge ને એક્સેપ્ટ કરીશ અને હર્ષભાઈ મને જે કહેશે તે હું આખો દિવસ કરીશ. હર્ષ, શું કરશો?
બોલ ભાઈ. મોબાઈલ ઘુમેડ, બોલ ને.
તો આજે એક નવો કન્ટેન્ટ લઈને આવ્યો છું.
બોલ ને.
તું મને જે કહીશ ને 24 કલાક એ બધું તારી માટે કરીશું.
હા, પાકું પાકું ને?
તું જે કંઈ બધું કરીશ. પાકું પાકું challenge.
તો હમણાં challenge ની શરૂઆત કરીએ આપણે.
પાકું?
પાકું જોઈએ આપણે.
તને હરાવી તો જોતું. પહેલો challenge ની શરૂઆત થઈ ગઈ છે, જે આ ગેંડો, સોરી, હર્ષ મને કહેશે આજે.
પહેલો challenge એ છે કે હું ને આદિત્યભાઈ પંજો લગાડશું અને જે જીતશે એ જીતશે જ અને જે હારશે એ મુર્ગો બનશે અને અમારી બેનની લાત ખાય. મતલબમાં જીતવાનો તો હું જ છું, તમને ખબર છે.
પણ તમે જો આવું સારું શરીર છે જામી ગયેલું કે જીતવું કઈ હોય નહીં યાર.
હાર કે જીતને વાલે કોઈ બાજીગર કહેતે હૈ.
હારી.
એમાં જરૂરી નથી કે જાડો તો એ જ જીતે, સુકડો એનાથી પણ જીતી શકે છે.
વાહ, ક્યા બાત કહી દી આપને. લાવો 5000.
તો હવે challenge શરૂ કરીએ.
અહીંયા જુઓ, હાથ પંજાની લડાઈ શરૂઆત થઈ રહી છે. તમે જુઓ બાપા, આવો.
આમ આમ હરખો રાખ ને, આની હારે રમાય જ નહીં.
ઉપર ઘડી.
વાહ, હારવાની તૈયારી ફૂલે ફૂલ.
હવે ભાઈ તારથી કોણ હારે?
એ તો જોઈએ આપણે.
હા, જોનસીનો દીકરો વળી.
હા હો, તું બહુ હવે અંડરટેકર છો પાછો. જો જો જો, એટલે
આ મારી નાખશે રાણી જેવો દે.
આદિત્યભાઈ વાતાવરણ બગાડ્યું. હા, ગાય રામ થોડા.
થાય કરે કરે થાય બરોબર.
તો આદિત્યભાઈ ફાઇનલી વાતાવરણ બગાડીને પેલો રાઉન્ડ પ્રેમથી હારી ગયા છે.
તો તમે કેવા માનો છો બધા કે હું જીતો, મહેનતથી જીતો કે પછી આમને જીતો, કંઈક
ચીટિંગ કરીને
ભાઈ જો બળ તો અહીંયા છે, ભેંસનો તબેલો
રીટેક આપી?
એમનો
જીતવાનો ચાન્સ તો છે જ ને ભાઈ.
હા,
પહેલો challenge છે ક્યાં તમે માર ખાવાની તૈયારીમાં,
હજી તો આપણે આ રીતે મારે 24 કલાક કાઢવાની ખાની હાલે કેમ કાઢી?
તો હજી 24 કલાક કાઢવાની છે. હા તો હાલો સજા શરૂ કરો.
કાલનું વાગે કાલનું રાખીએ હવે.
કાલને હજી આખો 24 કલાકનો challenge છે.
કાલે ને આજે, આજે સજા તો આજે જ હોય ને બેટા.
હાલો હાલો, હરખી હરખી રીતે,
એ એમને ચીટિંગ ચીટિંગ જો ભાઈઓ બહેનો, જો આ ચીટિંગ થઈ રહી છે.
ચીટિંગ નહીં, હરખી સરખી રીતે.
હવે હું થાકી ગયો છું.
કાંઈ નથી થાકી, હજી તો લાત મારવાની સજા બાકી હજી. આ તો મુર્ગો બનો હરખી રીતે.
બાકી છે. હા, હલકી રીતે બનો
ઓય મારા બાપા, મુર્ગો કુકડો
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
ચાલો બકરી થઈ ગયો, કાપી નાખી.
થાય થાય, ટ્રાય તો કરો. હજી તો આ એક challenge સજા ને ભોગવી, હજી તો ઘણા challenge સજા. હા
તો 24 કલાક તમારે કાઢવાના છે.
થાક લાગે છે ભાઈ.
હા, હવે ઊભા થઈ જાવ. હાલો, લાત વાળી સજા, એક સજાની હાલત. હવે લાખો challenge તમે.
ભાઈ યુટ્યુબ માટે મિત્રો બધું તમારી માટે કરીએ છીએ, કાંઈક તો અમને ઓલું આપો, શું કહેવાય ઓલું સપોર્ટ આપો મિત્રો
શું કહેવાય? સપોર્ટ. હા સપોર્ટ આપો.
चुप करे मैनेजर।
હા લે મારો ભાઈ તમે.
ઢોરની જેમ તો તમે રમો ને ઢોરની જેમ.
હા શરૂઆત.
તો પહેલી સજા હતી.
24 કલાકમાંથી હજી 15 મિનિટ ગઈ. હવે બીજો challenge શરૂ કરીએ આપણે.
બોલો.
તો challenge એ છે કે તારે છોકરીઓના કપડાં પહેરીને એક બહાર આટો મારવો પડશે.
હે
क्या बात कर रहे रे बाबा?
એટલે હા, મશ્કરી નહીં, તે કીધું 24, એને એમ કીધું કે 24 કલાક તું કે હું કરી તો તારે કરવું પડશે.
એટલે આ
તને હું ક્યાં મરવાનું કહું, તારે ખાલી સ્ત્રીના કપડાં પહેરીને આટો મારવાનો છે.
પણ આમ મરવા બરાબર જ કહેવાય હવે.
હાલ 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 હાલ, જલ્દી પહેર, હાલ હાલ હાલ.
I can't.
હું તો એમ બહુ તડપમાં છું કે તું કેવું લાગી એમ. તમે બધા જોશો આદિત્યભાઈ પહેલી વાર સ્ત્રીના કપડાં પહેરશે, પહેલી વાર મૂછવાળી બાઈ દેખાશે તમને.
એ બધા ઓલા શું સમજશે? આ
આદિ હલવાઈ મદદ કરો તો ભાવિનભાઈ થોડીક.
હેઠળ નાખવાના
આદિત્ય આવું કર્યું મસ્ત લાગે હો ભાઈ.
પણ આ
આદિત્ય બેન એક આહા મેકઅપ બેકઅપ કર.
હવે ફાઇનલી મેં છોકરીના કપડા
હલો આપણી પાસે વીકે છે એ તો પહેર પહેર ને હવે સારું લાગે થોડુંક.
એલા ભાઈ હવે રહેવા દે ને, નહીં ન હોય એ માનવ ભીત લેતા જ અંદર સ્ટુડિયો છે અંદર.
હાલ હાલ, challenge challenge challenge. હા
તો મેં હવે છોકરીના કપડા મને બોલવા
હા, એ બાકી રહી ગઈ.
अभी मजा आएगा ना भिड़ो.
હેઠે લેગીસ પહેરવી પડશે.
મેં હવે છોકરીના કપડાં પહેરી લીધા છે, તો હવે બહાર આટો મારી આવું વીક પહેરીને, એટલે મારો ટાસ્ક પૂરો થાય છે.
હજી કેટલી 20 મિનિટ થઈ છે, હજી તો ઘણી બાકી છે.
24 કલાક થઈ ગયો. આ જો કેટલું ફીટ પડે આમાં
આ પાછી ટ્રાય કરે છે, બાકી છે ઘણું.
અને તે વાલા પંપ ઉખાડ્યો તો હું કુર્તી ઉખાડી.
હા, તો પહેર તો ખરી, માનો પહેરે અને હરખી પહેરે, આમ સ્ત્રી લાગી છે.
બાય જ લાગુ છું.
ગાય બાય નથી લાગતો હજી, આ મૂછે કાઢવી પડશે હજી.
તને કેટલી મજા આવે છે મારા મોડલો કરવામાં મને.
તે મને આમ ઓફર એટલી સારી આપી દીધી, 24 કલાક.
આદિત્યમાંથી અદિતિ થઈ ગયો.
અદિતિ.
હલો, આ તો મારી આવું હવે. મને લાગે છે ભાઈ બીક બહુ
હા હા, બધું હરખો તૈયાર તો સાવ કે પાવડર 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 લગાડ આમ.
થઈ ગયો તૈયાર. કિંગ હાવણી કિંગ.
એલા એલા, વહી ગઈ વીક, વહી ગઈ.
તો ભાઈ હવે કટ કરી નાખો. બહાર જાઉં છું ભાઈ.
ફાઇનલી અમારી અતિથિ આવી ચૂકી છે.
હા ભાઈ,
હા, તો બહાર થઈ નહીં ને.
નહીં નથી ભાઈ, આવીને એ દેખાડવા તો લાવ્યો તને બહાર.
બા મને
ઓય અહીંયા અંદર બહાર આવ્યો એમ નહીં હાલે આદિ, અહીંયા આવ્યો.
હું નહીં આવું.
હજી ક્યાં હરખો તું બહાર આવ્યો?
ભાઈ, આપણે ખાલી બોલતી હતી પહેરવાની બહાર આવવાની વાત આપણે નહોતી થઈ.
એ વાત છીથી છીથી વાત.
નહીં નહીં નહીં
હાલો હાલો, દીદીને બહાર લાવો.
નહીં.
આદિ દીદીને એને હરખી બહાર લાવો.
લાવો પગે લાગુ, મને શરમ આવે છે.
કાંઈ શરમ ન
challenge પૂરો, આપણે challenge પૂરો હવે.
અને ફાઇનલી આદિત્યએ બીજો challenge પૂરો કરી લીધો. વાહ, જો કાઢતા કેમ વાર ન લાગી?
બહુ ગરમી થાય.
તો આજનો કેમેરો બદલી ગયો એટલે બહુ મસ્ત લાગીએ છીએ.
બહુ મસ્ત આવી હતી, રિઝલ્ટ બહુ મસ્ત હોય છે કેમેરાનું.
અને બે પૂરા થઈ ગયા challenge, હજી 24 કલાક છે આપણી પાસે. તો કેટલી 5, 25-30 મિનિટ જેવું થયું છે હવે.
1 કલાક પૂરી થઈ.
નહીં, 25-30 મિનિટથી ઘણું. અને હવે આપણે ત્રીજો challenge તરફ જઈએ. ત્રીજો challenge એ છે કે દાદરેથી લસણપટ્ટી ખાઈને આવવાનું છે આદિત્યભાઈ. હાલે હવે એમાં કઈ અઘરું નથી,
નહીં નહીં હો ભાઈ, નહીં.
છોકરાની જેમ.
બોલાઈ ગયું એ બોલાઈ ગયું. 24 કલાક, 24 કલાક, 24 કલાક તમારી લગામ મારા હાથમાં છે. તો તમારે ઘોડાની જેમ તબડીક તબડીક દોડવું પડશે. તો હવે લસણપટ્ટી ખાવા હાટુ તૈયાર થઈ જાય, મજા આવશે.
મારા ભાઈ એવું કરી મને મારી યાર.
હાલો કુચી કુચી, હાલો. challenge શરૂ થઈ ગયો છે, તો તમે આવી જાઓ હેઠા.
પગે લાગુ, રહેવા દે ને.
હાલ આવી ને ભાઈ, હવે તે કીધું 24 કલાક હવે મારા હાથમાં છે તારી લગામ. હા આય ભાઈ હરખી એમને એમને હાલ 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 હાલ. હા એમ એ પગ મેકમાં, પગ મેકમાં. હા એમ, હા તને એટલા દાદરે. ઓય જવાબ થાય હું છું આ તને.
હા હા, અક્ષય કુમાર હે.
મજા આવી છે. તમે આવું નો ન કરતા, ભૂલમાં
બબલું ટોસ બટર
24 કલાક
કોઈને કહેતા નહીં 24 કલાક વાળો challenge. તમે ભૂલમાં કોઈ દિવસ કોઈને કહેતા નહીં.
કેવું લાગે કેવું એ તો કે.
ભાઈ તો ફિલિંગ કરાય, તો ફિલિંગ જે અનુભવ એને જ ખબર પડે.
અમેઝિંગ.
હા
મુજ વીતી તુજ વીતશે ધીરે રે બાપા. હજી મિત્રો મારે 23 કલાક કાઢવાની છે.
હા, હજી 23 કલાક નહીં, 23 કલાક ને 20 મિનિટ.
કોઈ મારા બાપા એક એક મિનિટ ગણતો લાગ્યા.
20 મિનિટ વધારે.
હાલો, તો ફાઇનલી કલાક 2 કલાક પછી અમે પાછા આવી ગયા છીએ વિડીયોમાં. કલાક 2 કલાક આદિત્યભાઈને પોરો આપ્યો, એ દાદરાથી લસરપટ્ટી ખાતા હતા તો આપણને દયા આવી ગઈ. હવે થોડોક સસ્તો challenge રાખી, મતલબ આમ એને સારું રહે એ રીતનો challenge રાખી. તમે જોઈ શકો એમ challenge તમે વિચાર લીધો હશે કે શું challenge છે. તો આદિત્યભાઈને હું તમને દેખાડું, એ શાંતિથી મોબાઈલ ઘુમેડે છે. તો આપણે જઈએ એની પાસે અને જોઈએ કે હવે આદિત્યભાઈની દશા શું થાય. એને 24 કલાકનું કીધું છે, તો હજી મારી પાસે 21 કલાક પીડી. આદિત્યભાઈ, તમારો ચોથો challenge તૈયાર છે.
શાંતિ ભંગ કરવા તો આવી ગયો અમને મારી.
હા, તે કીધું 24 કલાકનું પછી એમ જ હોય ને. તો તારો આ ચોથો challenge આ છે. તે કહું એ તારે ખાવાનું રહેશે.
શું છે?
એ તારે હા કે ના એ તો કે તું ખાઈ ને એમ હાલશે. તે કીધું.
હા હા હા, ખાઈ
હા હા, તારે ખાવાનું
મરચું ને
ભીંડો.
આવું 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 ખવડાવું તારે મને.
હા, તું શરૂ તો કર.
લાવ મરી જાય આમાં હમણાં.
હા, પણ લે લે, થોડુંક થોડુંક મજા આવશે. હા, મરચું ખા આદિત્ય, પેલા મરચું ખા.
લા ખાઈ લો.
નહીં, પેલા મરચું પછી ભીંડો, એટલે તને તીખું ન લાગે. લે, એ શું કરશે? લે, ખાઈ જા, આખું ખાવાનું છે હજી.
હું તીખું છે ભાઈ ભાઈ.
હજી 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 તાર બાકી છે. હા, એમ મજા આવે કે? હા હા હા, ભીંડો ખાઈ લે, ભીંડો ખાઈ લે તું હવે. હા,
हैं? ये क्या हो गया?
એ પાણી આપો આદિત્યને, પાણી આપો. ફાઇનલી ચોથો challenge પૂરો કરી નાખો.
પાણી
પાણી લાવી
આદિત્યને પાણી આપો. માનવ પાણી લે.
ખાંડ ખોડાઈ ગયો. આપણે કાંઈ આવી ગઈ.
સચિનમાં મિત્રો challenge નું આજે બહુ વધી ગયું. આખું આદિત્યભાઈ ની કહે છે કે મરચું હાવ મોડું હતું.
આગ બતાવી રહી છે કે પાંખમાંથી પાણી નીકળે છે ભાઈ.
હા, તમે જોઈ શકો એમ કેટલા અહીંયા આમ ગરદી થઈ ગઈ. તમે જોઈ શકો એમ કેટલા વ્યક્તિઓ અહીંયા ભેગા થઈ ગયા, બાળકો. આદિત્યભાઈ આટલું કઈક ગળું ખવડાવો ભાવિનભાઈ.
એ નહીં કઈ.
આદિત્યભાઈની હાલત પતલી થઈ ગઈ એવું લાગે.
બધું અંદર તમ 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 થાય બધું તમ તમ આખું મોઢું.
શું થાય? તમ તમ કાંઈક ગળું લાવો. હજી બાકી છે 21 કલાક. 2 કલાક તો તોય તમને બ્રેક આપી દીધો હતો.
પાણી ઓછું.
પૂરું કરી નાખ્યું. તો લાલ લાલ થઈ ગયું છે.
હજી તો હું તો દયા ખાઈને મેં
ખાંડ છે. મમ્મી કઈ કીધું? મમ્મીએ શું કીધું?
હાથે ના ખાઈ ગયો મેરા.
આવું થાય. હું તો તમારી દયા ખાઈને ડીશ ભરીને લાવતા હતા, એટલે એની કરતા એક મરચો ને એક ભીંડો લઈને આવ્યો.
બરાબર.
मैं पागल हूँ, मैं पागल हूँ।
I hope કે તમને મારો વિડીયો ગમ્યો હશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને
લાઈક કરજો અને શેર કરજો ને.
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને જય શ્રી રામ.